હું હે સાહેબ, આજ તો તમે ફૂલ મોજમાં લાગે.
ફૂલ મોજમાં નહીં, પણ અહીંયાથી આ જે પણ વાહન નીકળે ને એ બધાને ડિટેન કરી દેવાના છે. હાલ મારી હારે.
હાલે સાહેબ, તો આપણે બધાને કપડી લઈ આવીએ.
હાલ.
સાહેબ, એક મુર્ગો લે, ફટાફટ આલો. સાહેબ, એક મુર્ગો લે, ફટાફટ આલો. સાહેબ.
ક્યાં આવે? ક્યાં આવે?
આમ આવે.
પકડ સાલાને, પકડ, ફટાફટ પકડ. ચાલા વટ, તારી ગાડી આજે ડિટેન થાય, ડિટેન.
અરે સાહેબ, હું તો હેલ્મેટ તો પહેર્યું.
અરે હેલ્મેટ પહેર્યું કે શું છે ભાઈ? આની ગાડી કઈ સાઈડ થી આવે છે?
રોંગ સાઈડ થી.
આ રોંગ સાઈડ માં તું આવે, તારી ગાડી ડિટેન થાય.
પણ સાહેબ, આ રોંગ સાઈડ ક્યાં છે? તો રેડી સાઈડ છે અમારી.
અરે ભાઈ, આ રેડી સાઈડ નથી, આમ જવાની સાઈડ છે માધુપુર, આવવાની સાઈડ નથી. તું આવી રહ્યો છે.
અરે સાહેબ, હું આવી રહ્યો નથી, હું જઈ રહ્યો છે ઘરે. પણ સર, આ જવાનો રોડ છે તો હું જઈ રહ્યો છું. મારો વાંક કે કોનો વાંક?
જવાનો રોડ છે આ?
હા સાહેબ.
તો મારો વાંક. તારી જા, બીજા વાહન રખ.
સાહેબ, અમને ફોર વ્હીલ આવે, ફટાફટ આલો. સાહેબ, ફોર વ્હીલ આવે આમથી, ફટાફટ આલો.
ફોર વ્હીલર આને જવા દેવાનું થતો નથી, પકડી લે. ફોર વ્હીલ ગાડી, ઈ પણ પ્લાસ્ટિકની અને ટાયરું પણ પ્લાસ્ટિકના. હવે તો તારી ગાડી ડિટેન થાય ફાઇનલ.
સાહેબ, મારી ગાડી કેમ ડિટેન થાય? સાહેબ, મેં સીટ બેલ્ટ નહીં પહેર્યો તો કેમ મારી ગાડી ડિટેન થાય?
સીટ બેલ્ટ તો પહેર્યો, પણ તારી ઓરિજિનલ સીટ ક્યાં?
સાહેબ, સીટ ગાડી મારી પાસે છે.
જીઆઈડી, ગાડી ડિટેન કરવાની.
સાહેબ, મારી ગાડી જવા દો સાહેબ, માફ કરજો સાહેબ, મને જવા દો, મને સંડાસ બહુ જ લાગ્યો છે.
સંડાસ લાગ્યું છે તને? આ તો સંડાસ લાગ્યું ને એટલે જ આવવા દઉં, વાંધો નહીં, એને જવા દે.
હવે નીકળો.
સાહેબ, એ તમને શું લગાવી ગયો કયો?
કેમ?
ઈને સંડાસ નથી લાગી, સંડાસ તો તમને લાગી હતી.
એલા
હે કઈ નીકળી ફોર વ્હીલ જ નીકળે. આજે એને આપણે બધી ફોર વ્હીલ ડિટેન કરી લેવાની છે.
એવું છે?
હા.
હાલ મારા ભેગો.
સર જુઓ, આમ છે મોટી ફોર વ્હીલ આવે.
ક્યાં?
મારી.
રોકો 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 રોકો.
રોકો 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 રોકો.
આ ઉભો રે, ઉભો રે. સાલા ગાડી તો બહુ ખતરનાક છે, વિદેશની ગાડી લાગે.
લાયસન્સ કાગળિયા બતાવો.
અરે સાહેબ, મારી પાસે કાગળિયા માગો, ખબર છે હું કોનો છોકરો છું?
એવો તો વળી કેનો દીકરો છે?
મારા પપ્પાનો દીકરો છે.
ને તને ખબર નથી હું કીનો દીકરો છે ઈ?
કીનો છે તું?
હું મારી માનો દીકરો છે. ગાડી રિટર્ન કરવાની.
હાથ ઉપર કરો બે.
સાહેબ, હાથ ઊંચા કર લો, બાકી આ ગોલી માર દે હે.
હો?
આ હાથ ઊંચા કર લો, બાકી આ ગોલી માર દે હે.
પણ કા?
હાથ ઊંચા કર લો, ગોલી માર દે. એટલે કહેતો તો ભણી લે તું.
પાછળ હતો બે. હાલો પાછળ, સીધા હાલો નહીં. હાથ હેઠા લે માં, હરખો રે, બાકી ગાનમાં ગોળી માર દે. अब तेरा क्या होगा कालिया?
સરદાર, મેંને આપકા નમક નહીં ખાયા, મુઝે છોડ દો.
तूने मेरा नमक नहीं खाया, अब ले मेरी गोली खा।
ભાગો. ગુડ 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 ગુડ. ભાંગી પડ્યું, ભાંગી પડ્યું, ભાંગી પડ્યું. બસ રેવા દે, ભાંગી નાખ્યું. ભાગો ધીરે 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 ભાગો. માર માર, જવા દે. લીવર દે, લીવર દે, લીવર દે, લીવર દે, લીવર લીવર દે.
ઓય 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 ઓય.
બસ. રોકો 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 રોકો.
રોકો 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 રોકો.
આ ઉભો રે, ઉભો રે. કર.